ઓશીકું વગર સુવાના 6 ફાયદા. રાત્રે સૂતી વખતે દરેક વ્યક્તિ ચોક્કસ તકિયાનો ઉપયોગ કરે છે. ઘણા લોકો ઓશિકા વગર સૂઈ શકતા નથી, કારણ કે ઓશિકા વિના સૂવું ખૂબ મુશ્કેલ છે. પરંતુ શું તમે જાણો છો કે ઓશીકું રાખીને સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક સાબિત થઈ શકે છે? હા, જો તમે ઓશીકો રાખીને સૂઈ રહ્યા છો તો તમને ઘણી બીમારીઓ થઈ શકે છે, એટલા માટે ઓશીકો વગર સૂવું જોઈએ. આવો જાણીએ ઓશિકા વગર સૂવાના શું ફાયદા છે. 1. ઓશીકો રાખીને સૂવાથી ગરદનના દુખાવાની ફરિયાદ થાય છે, કારણ કે ઓશિકાનો ઉપયોગ કરવાથી શરીરની ચેતાતંતુઓને નુકસાન થાય છે, જેના કારણે ગરદન અકળાય છે અને દુખાવો થવા લાગે છે. પરંતુ જો તમે ઓશીકો વગર સૂઈ જાઓ છો તો તેનાથી ગરદનનો દુખાવો થતો નથી. 2. ઓશીકો રાખીને સુવાથી પણ પિમ્પલ્સ અને કરચલીઓની ફરિયાદ થઈ શકે છે. આવું એટલા માટે થાય છે કારણ કે ઓશીકું રાખીને સુવાથી ચહેરા પર દબાણ આવે છે, જેના કારણે પીલો કવરમાં રહેલા બેક્ટેરિયા તમારા ચહેરા પર આવે છે, જેના કારણે પિમ્પલ્સ અને કરચલીઓની સમસ્યા થાય છે. 3. ઓશીકો રાખીને સુવાથી કરોડરજ્જુની સ્થિતિ વાંકાચૂક રહે છે, જેના કારણે શરીરમાં જકડાઈ જવાની અને કમરના દુખાવાની ફરિયાદ થઈ શકે છે. પરંતુ ઓશિકા વગર સુવાથી વ્યક્તિની ગરદન કરોડરજ્જુની દિશામાં રહે છે, જેના કારણે કમરના દુખાવાની સમસ્યા થતી નથી. 4. જે લોકોને અનિદ્રાની ફરિયાદ હોય તેમના માટે તકિયા વગર સૂવું ફાયદાકારક સાબિત થાય છે, કારણ કે ઓશિકા વગર સુવાથી તણાવ ઓછો થાય છે, જેનાથી સારી ઊંઘ આવે છે. 5. ઓશિકા વગર સુવાથી માથાના વિસ્તારમાં લોહીનો પ્રવાહ સુધરે છે. આ સાથે ઓશિકા પણ વાળ માટે ફાયદાકારક સાબિત થાય છે, કારણ કે આનાથી વાળની વૃદ્ધિ બરાબર થાય છે. 6. ઓશિકા વગર સૂવું પણ માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે, કારણ કે ઓશિકા વગર સુવાથી માથાના ભાગમાં લોહીનો પ્રવાહ યોગ્ય રીતે થાય છે, જેના કારણે યાદશક્તિ તેજ થાય છે.